આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર 2માં આવેલા વાટા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવાનું પાણી પણ મળતું નથી, જેને લઈને વારંવાર અહીંની સ્થાનિક મહિલાઓ દ્વારા પાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી. વોર્ડ નંબર 2ની મહિલાઓએ પાલિકામાં રજૂઆત કરવા છતાં તેઓને પાણી નહીં આવતા આજે આ મહિલાઓ રણચંદી બની હતી. હા, પાલિકાના પ્રમુખ જલ્પાબેન પટેલની હાય હાય બોલાવીને રસ્તા ઉપર નગરપાલિકા હાય હાયના નારા લગાવી દીધા હતા. ત્યારે આજે પાલિકા કચેરી ખાતે જઈને તેમણે હાય હાયના નારા લગાવ્યા હતા. જો કે પ્રમુખ હાજર નહીં મળતા મહિલાઓ રોષે ભરાઈ હતી અને તેમણે નગરપાલિકાના ચીફ ઓફિસર પંકજભાઈ નાયકની ચેમ્બરનો ઘેરાવો કરીને ત્યાં જ માટલા ફોડી નાખ્યા હતા. એટલે કે હવે વોર્ડ નંબર 2ની મહિલાઓ રોષે ભરાઈ છે. ત્યારે ભાજપી સત્તાધીશો વર્ષોથી અહીંયા સત્તા પર હોવા છતાં તેઓ આ વિસ્તારની પાણીની સમસ્યા હલ નહીં કરી શકતા અહીંની મહિલાઓ રોષે ભરાઈ હતી. ત્યારે અમારા વિસ્તારમાં પાણી નથી આવતું, અમારા ઘરમાં નાહવા ધોવાનું પણ પાણી નથી. મહિલાઓ સાથે વિસ્તારના પુરુષો પણ મુખ્ય અધિકારીને ઉગ્ર રજૂઆત કરતા મુખ્ય અધિકારીએ પોલીસ બોલાવતા સ્થાનિક રહીશો વધુ રોષે ભરાયા હતા. પોલીસે બધાને ચેમ્બરની બહાર નીકળવાની સૂચના આપતા જ મહિલાઓ એકજૂટ થઈ મુખ્ય અધિકારીની ચેમ્બરમાં જ બેસી ગઈ હતી અને અમારી સમસ્યા લઈને રજૂઆત કરવા આવ્યા હતા. મુખ્ય અધિકારી સાથે કોઈ ગેરવર્તણૂક કરી નથી કે કોઈ ધમકી આપી નથી, છતાં અમને દબાવવા માટે મુખ્ય અધિકારીએ પોલીસ બોલાવીને અમને ડરાવવાનો પ્રયાસ કરી રહી છે. એટલે કે હવે અધિકારીઓ પણ પોલીસ બોલાવીને પ્રજાને દબાવી રહ્યા છે. આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસરને એવી તો આ મહિલાઓથી શું બીક લાગી કે તેમણે પોલીસ બોલાવી લીધી? મહિલાઓ માત્ર પોતાના વિસ્તારમાં પાણી મળે, જરૂરિયાતવાળું પાણી મળે તેની રજૂઆત કરવા આવી હતી, નહીં કે તેઓ પાલિકાના પ્રમુખ કે પાલિકાના ચીફ ઓફિસર સાથે લડવા. તેમ છતાં પાલિકાના ચીફ ઓફિસરે પોલીસ બોલાવીને આ મહિલાઓ અને લોકોનો અવાજ દબાવવાનો પ્રયાસ કર્યો હતો. આ અંગે ભૂમિબા રાજપૂતે આક્રોશપૂર્વક જણાવ્યું હતું કે
છે, છેલ્લા ઘણા સમયથી અમારા વિસ્તારમાં પાણીની બહુ જ તકલીફ છે. વારંવાર 6થી 8 વખત રજૂઆત કરવામાં આવી છે, પણ એ પ્રશ્નનો કોઈ નિકાલ આવ્યો નથી. આ પાણીની સમસ્યાથી આજે અમે અહીંયા માટલા ફોડ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, તો પણ કોઈ પ્રમુખોનો પણ કશો અમને સંતોષાય એવો જવાબ જ નથી મળ્યો આજે અમને. અને હજુ પણ પ્રશ્નનો નિકાલ, પ્રમુખ પણ હાજરી પણ નથી આપી એમને.
તમે આવ્યા તો ચીફ ઓફિસરે શું કર્યું?
ચીફ ઓફિસરે હજુ અમને સંતોષાય એવો જવાબ આપ્યો નથી. એમને પોલીસ પ્રોટેક્શન માંગી લીધું છે. શું અમે એમનું ગળું દબાવવા આવ્યા હતા? તેમને પોલીસ પ્રોટેક્શનની જરૂર પડી કે અમે એમનું ગળું દબાયું હતું? શું કરવા પોલીસ પ્રોટેક્શન? આમ પબ્લિક એમની આગળ રજૂઆત કરવામાં નહીં આવે તો કોની આગળ રજૂઆત કરશે? નગરપાલિકામાં પબ્લિક રજૂઆત ક્યારે કરવામાં આવે કે જ્યારે એમને વારંવાર તકલીફ, આટલા સમયથી અમે તકલીફ વેઠી રહ્યા તો એમને અમારા પ્રશ્નોનો નિકાલ કેમ નથી લાવવા માંગતા એ લોકો?
સાંભળતા જ નહીં. નહીં આવીએ તો પોલીસ બોલાવી લે, તો પોલીસથી અમે કઈ બી જઈશું.
Happy birthday to you. Happy birthday to you. May good luck go with you. Happy birthday to you.
तो याद रखिए हमारा नाम Himalaya enterprises, Jio Mart Digital, Mohammadpura, Bharuch city में, जहां शॉपिंग है स्मार्ट और सर्विस है दिल से।
कॉल करें अभी 8733053364 पर या 9426889560 पर।
Himalaya enterprises, Jio Mart Digital, Bharuch.